નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની મુખ્ય પરીક્ષા ગ્રુપ બીની તારીખ જાહેર કરવામાં આવેલી છે. તેની ઓફિશિયલ માહિતી આવી ગયેલી છે. તે માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાની તારીખ બાબતે ગૌણ સેવા મંડળે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરેલો છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેર ખબર છે 212/2023-24. ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન અંતે ગ્રુપ બીની માટેની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારની મુખ્ય પરીક્ષાનું આયોજન 8/6/2025ના રોજ કરવામાં આવનાર છે, જેની સંબંધિત ઉમેદવારે નોંધ લેવા જણાવવામાં આવેલું છે. વધુમાં કોલ લેટર ડાઉનલોડ કરવાની સૂચના ટૂંક સમયમાં મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે તે પણ જણાવવામાં આવેલું છે. એટલે બહુ સમય નથી, ટૂંક જ સમયમાં કોલ લેટર પણ તમારા આવી શકે છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.